તો ચાલો બનાવીએ મિસળ પાવ. મિસળ પાવ બનાવવા માટે કુકરમાં 1 કપ જેટલા મગ ધોઈને લીધા છે. તેમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. મીઠું નાખીશું અને 4 વિસલ માટે ગેસ ઉપર ગરમ કરીશું. હવે 4 વિસલ થાય ત્યાં સુધીમાં વેજીટેબલ ચોપ કરી લઈએ. તો અહીંયા મેં ડુંગળી, લસણ અને ટમેટાને ચોપ કરી લીધા છે. હવે મિસળ પાવનો મસાલો બનાવવા માટે 1 ચમચી આખા ધાણા, 4થી 5 મરી, 4થી 5 લવિંગના ટુકડા, એક તજનો ટુકડો, એક બાદિયો અને એક તમાલપત્ર, આ બધાને રોસ્ટ કરીને ગ્રાઇન્ડ કરી લેવાનો છે. તો આપણો મિસળ પાવનો મસાલો તૈયાર છે. હવે એક પેનમાં તેલ ગરમ કરીશું. 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેમાં ડુંગળી ઉમેરીશું. ડુંગળી સતળાઈ જાય એટલે લસણની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ ટામેટાં ઉમેરીશું. ટામેટાને પણ સારી રીતે સોતે કરીશું. ત્યારબાદ 1 ચમચી હળદર પાવડર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ તમે બધા મસાલાની સાથે મિસળ પાવનો મસાલો પણ ઉમેરી શકો છો, પણ હું મસાલો લાસ્ટમાં ઉમેરવાની છું. તો આ રીતે બધા વેજીટેબલ સોતે થઈ ગયા છે. હવે તેમાં બાફેલા મગ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં 3 કપ પાણી ઉમેરીશું. તો તમે જ્યારે પણ મિસળ પાવ અથવા તો સેવ ઉસળ બનાવો તો એમાં ગ્રેવી એકદમ પતલી હોય છે, એટલે પાણી વધારે ઉમેરવાનું. હવે તેમાં 1 ચમચી મિસળ પાવનો મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું અને તેને 10 મિનિટ માટે આ રીતે કૂક થવા દેશું. તો આ રીતે ઘરે બનાવેલા મસાલાથી જો તમે બનાવશો તો શાક બહુ જ ટેસ્ટી બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મિસળ પાવ બનીને રેડી છે. તેના ઉપર સેવ નાખી ગરમા ગરમ બ્રેડ સાથે સર્વ કરો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને નેક્સ્ટ રેસીપી કઈ બનાવું કોમેન્ટમાં જરૂરથી કહેજો.